નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, લસણના આપણા સંગ્રહિત પાકને અત્યારના સમયે બજારના હિસાબથી આપણે કઈ નજરથી જોઈ શકીએ, એની પાસેથી આગળના સમયમાં વિશેષ ભાવ વધારાની અપેક્ષા આપણે કેટલી રાખી શકીએ અને ખરેખર ક્યારે અને કેટલો કેવો ભાવ વધારો આપણને મળી શકે? તો સૌથી પહેલા અત્યારની જે કાંઈ વર્તમાન બજાર સ્થિતિ છે એના ઉપર આપણે નજર નાખીએ તો વીતેલું અઠવાડિયું, એટલે કે આપણે છેલ્લે જ્યારે ચર્ચા કરી હતી ગયા અઠવાડિયાની શરૂઆતમાં, ત્યાર પછીથી લઈ અને અત્યારે એટલે કે આજે તારીખ નવ સપ્ટેમ્બર બે હજાર પચીસ મંગળવારના દિવસ સુધીની બજારની સ્થિતિ આપણે જોઈએ તો લસણના ભાવોમાં સામાન્ય દરજ્જો જે છે, ખરેખર વચ્ચેનો માલ જેને આપણે કહી શકીએ, બહુ નબળો પણ નહીં અને ખૂબ સારો પણ નહીં, આવો આપણો લસણની ઉપજનો જે કાંઈ પાક છે એના ભાવમાં કોઈ પ્રકારનો એકંદર કોઈ પણ બજારમાં ઘટાડો નથી, સાથે સાથે ક્યાંય મોટો સુધારો પણ નથી. સામાન્ય સુધારો કોઈ બજારમાં હોય અને કોઈ બજારમાં સ્થિરતા હોય, એટલે લગભગ આખું અઠવાડિયું સામાન્ય રૂપમાં સ્થિરતા સાથે પસાર થયું છે, આવકોને લઈને પણ અને ભાવોને લઈને પણ. પછી એ આપણા ગુજરાત જેવા ઓછી આવકો અને ઓછા ઉત્પાદન વાળા પ્રદેશો હોય કે મધ્યપ્રદેશ જેવા બહુ મોટા ઉત્પાદન અને ખૂબ મોટા વેપારના વિસ્તારો હોય, દરેક જગ્યાએ ભાવોની સ્થિતિ એકંદર અઠવાડિયા દરમિયાન સામાન્ય રૂપમાં બની રહી છે. આપણે અત્યારે જે વેચી રહ્યા છીએ આપણું લસણ, એનો આપણને નીચલા દરજ્જામાં લગભગ છસો રૂપિયાથી લઈ અને સાતસો રૂપિયા વીસ કિલોના, એનાથી થોડો સારો માલ છે આપણો તો સાતસો રૂપિયાથી લઈ અને આઠસો રૂપિયા, સારો માલ છે તો આઠસો થી નવસો અને સુપર માલ છે તો નવસો થી એક હજાર અને સુપર બેસ્ટ ક્વોલિટી આપણે ત્યાં જે વેચાઈ રહી છે આપણા માર્કેટિંગ યાર્ડોમાં, આપણું જામનગરનું માર્કેટિંગ યાર્ડ હોય, ગોંડલનું હોય, રાજકોટનું હોય કે અમરેલી, જુનાગઢ, કોઈ પણ જગ્યાએ આ પ્રમાણેનો આપણને ભાવ મળી રહ્યો છે. અને આપણું જે ઉત્પાદન, આપણી જે જાતો અને આપણી જે ક્વોલિટી છે એ ક્વોલિટી આ પ્રમાણે આપણે ત્યાં જે ભાવથી વેચાઈ રહી છે એ જ ભાવથી એ જ ક્વોલિટી દેશના મુખ્ય બજારો એટલે કે મધ્યપ્રદેશના તમામ બજારો, ત્યારબાદ રાજસ્થાનના બજારો અને ઉત્તર પ્રદેશના, હરિયાણાના બજારોમાં પણ આ ક્વોલિટી, આ વર્ગ આ ભાવથી વેચાઈ રહ્યો છે. એમને ત્યાં જે સારા ભાવથી માલો વેચાઈ રહ્યા છે એ ક્વોલિટી આપણે ત્યાં નથી હોતી, એટલે એ ભાવ આપણે ત્યાં આપણા બજારમાં કોઈ ક્વોલિટીનો, કોઈ વર્ગનો આપણને મળવો સંભવ નથી, કારણ કે એ ક્વોલિટીનું આપણે ત્યાં વાવેતર નથી થતું. એટલે આપણા વાવેતરની ક્વોલિટી આખા દેશમાં આ ભાવથી વેચાઈ રહી છે અને આપણે ત્યાં પણ આપણને એ પ્રમાણે એના ભાવ મળી રહ્યા છે. હવે એમાં સુધારા વધારાની શક્યતાઓ કેટલી? તો સુધારા વધારાની શક્યતાઓમાં આ વર્ષની સિઝનમાં શરૂઆતથી આપણે એક ચર્ચા કરતા રહ્યા છીએ અને એ જે ચર્ચા છે એ આ વર્ષની લસણની ઉપજની ક્વોલિટીના આધારે આપણે કરી રહ્યા છીએ. સારી ક્વોલિટી એટલે કે સુપર બેસ્ટ ક્વોલિટીનો ઉત્પાદનનો જથ્થો જ આ વર્ષમાં બહુ ઓછો રહ્યો છે અને તેથી એના ભાવ બજારમાં સુધરતા રહેશે સિઝન દરમિયાન. આ ચર્ચા આપણે કરતા રહ્યા છીએ અને એ પ્રમાણે એના ભાવ સુધરતા રહ્યા છે. એ ક્વોલિટીમાં અત્યારે લગભગ ત્રણ હજાર રૂપિયા સુધીના વીસ કિલોના ભાવ ખેડૂતો મેળવી રહ્યા છે. પણ એ પ્રમાણે જ્યારે ઉપરની ક્વોલિટી થોડી થોડી આગળ વધતી રહેતી હોય છે ત્યારે એના પછીના ક્રમ પણ ધીમે ધીમે થોડા થોડા સુધારા તરફ જતા હોય છે. અને સિઝનની શરૂઆતથી લઈ અને અત્યાર સુધીમાં આપણે જોઈએ તો એ પ્રમાણે બજારમાં આપણને દરેક ક્વોલિટી સુધારા પછી જ્યાં પહોંચી છે એ ભાવ, એટલે અત્યારે આપણે જે મેળવી રહ્યા છીએ એ ભાવ આપણે ત્યાંની સારી ક્વોલિટી એટલે અગિયારસો રૂપિયા અને મહત્તમ અગિયારસો પચાસ રૂપિયા વીસ કિલોના. હવે એમાં વધારો થવાની સંભાવનાઓ ઉપરવાળી ક્વોલિટી જે કાંઈ છે એની આવકો બજારમાં જેટલી ઘટે એટલી મધ્યમ ક્વોલિટીના ભાવમાં સુધારાની સંભાવનાઓ બને. પણ એમાં આવકો જે કાંઈ આવી રહી છે એ ખરેખર બજારની જરૂરિયાત પ્રમાણે આવી રહી છે. થોડી થોડી આવકો ક્યારેક ઘટે તો ભાવમાં વધારો બને છે, પણ સામાન્ય રૂપમાં જોઈએ તો થોડા વધારા પછી એમાં પણ આવકો વધે છે. અને આપણી મીડિયમ ક્વોલિટીમાં બજારમાં મુખ્ય બજારોમાં વીતેલા આખા અઠવાડિયા દરમિયાન કેટલીક જગ્યાએ આવકો ખૂબ મોટા પાયે વધી હોવા છતાં પણ બજારમાં કોઈ આવકોના દબાણ નીચે ભાવોમાં ઘટાડો નથી આવ્યો. આ એક સારી બાબત છે અને એનો સંકેત એવો મળે છે કે આગળના દિવસોમાં એટલે કે નજીકના દિવસોમાં એકાદ બે અઠવાડિયા દરમિયાન હજી પણ આવકોનું સ્તર આ પ્રમાણે બની રહે તો પણ ભાવોમાં ઘટાડાની કોઈ શક્યતા અને સંભાવનાઓ નથી દેખાઈ રહી. સામે વધારાની શક્યતાઓ કેટલી છે? તો ભાવોમાં વધારાની બહુ સંભાવનાઓ એટલા માટે નથી કે અત્યારે જે લેવલે આપણું લસણ વેચાઈ રહ્યું છે એ આપણા દેશની વપરાશી જરૂરિયાતના ધોરણે જે ભાવથી વેચાઈ રહ્યું છે એ ભાવમાં વિશેષ વધારાની સંભાવના અને શક્યતાઓ આપણી પોતાના દેશની ખરીદ શક્તિ મુજબ બરાબર બંધ બેસતા ભાવથી આપણો પાક વેચાઈ રહ્યો છે. આનાથી ઊંચે બજાર જાય એટલે તરતો તરત વેચાણમાં ઘટાડો આવી જતો હોય છે અને વેચાણનો ઘટાડો આવે એટલે સીધે સીધી બજારમાં વેચાણ પર અસર એટલે ભાવોમાં ઘટાડો. એટલે અત્યારનું લેવલ સામાન્ય રૂપમાં વાપરનાર એટલે કે ખાનાર માણસ ખરીદ કરી શકે અને આપણે જે કાંઈ આપણા ઉપજ ઉત્પાદક ખેડૂતો છીએ આપણે આપણે આપણો માલ વેચી શકીએ આવા લેવલે બજાર આપણું લસણનું ચાલી રહ્યું છે. વધારાની શક્યતાઓ અને સંભાવનાઓ ત્યારે જ બને જ્યારે આપણી પાસેના ઉત્પાદનમાંથી મોટા જથ્થામાં માલ દુનિયાના બીજા દેશોમાં જવાની શરૂઆત થાય, સારા ભાવથી જવાની શરૂઆત થાય. પણ લસણમાં આ પ્રમાણેની સ્થિતિ નથી. આ વર્ષે શરૂઆતથી લઈને અત્યાર સુધી આપણે જોઈએ તો વીતેલા વર્ષોમાં જે પ્રમાણે આપણે ત્યાંથી લસણની નિકાસ જથ્થાના હિસાબથી થતી હતી એ જ પ્રમાણે થઈ રહી છે. એટલે કે દર મહિનાના હિસાબથી આપણે જોઈએ તો લગભગ પાંચ હજાર ટનથી લઈ અને છ હજાર ટનની વચ્ચે આપણે ત્યાંથી દુનિયામાં આખું લસણ વેચાવા માટે જઈ રહ્યું છે. સામે ગાર્લિક ડિહાઇડ્રેશન એટલે કે લસણ નિર્જલીકરણ કરી, એટલે કે પ્રોસેસ કરી, સુકવણી કરી અને એમાંથી તૈયાર કરવામાં આવતી લસણની વિવિધ વેરાયટીઓનો વિદેશના બજારોમાં એવડો મોટો વેપાર આપણી આ ઇન્ડસ્ટ્રીઝ તરફથી જામી શક્યો નથી કે આ ઉદ્યોગ ખૂબ ધમધમે અને આપણી પાસેથી મોટા પાયે લસણની ખરીદી કરે અને એના ઉપર પ્રક્રિયા કરી અને દુનિયાના બજારોમાં નફા સાથે વેચી શકે. બે વર્ષ પહેલા જ્યારે બહુ નબળું આપણું બજાર રહ્યું લસણનું, ત્યારે આ ઇન્ડસ્ટ્રીઝે ધંધો કર્યો, વેપાર વ્યવસાય કર્યો, પણ એ લોકો આગળના સમયમાં પણ એમનો વેપાર વ્યવસાય ચાલી શકે એ પ્રમાણેનું બજાર, એ પ્રમાણેનું માર્કેટ દુનિયાના દેશોમાં નથી બનાવી શક્યા. આપણી પાસેથી સસ્તામાં સસ્તું ખરીદી અને દુનિયાને સસ્તામાં સસ્તું એમણે વેચ્યું, એટલે એમણે એમના જ પોતાના માર્કેટની એક સીલિંગ બનાવી લીધી અને એમના જ પોતાના બિઝનેસના વિસ્તારને પણ એક મર્યાદામાં એને મર્યાદિત રૂપમાં બાંધી લીધો છે. એટલે ન તો એમના વેપારનો વિસ્તાર વધે છે કે ન એમની ઉપજના સારા એમને વિશેષ પ્રમાણમાં ભાવ મળે છે. એટલે ડિહાઇડ્રેશન ઇન્ડસ્ટ્રીઝ જે કાંઈ છે એ આપણી પાસેથી લસણનો જથ્થો આ વર્ષમાં બહુ ઓછા પ્રમાણમાં ખરીદે છે. એમનો વ્યવસાય, એમનો બિઝનેસ બહુ નાના પાયે ટૂંકા વ્યવસાયમાં ચાલી રહ્યો છે. એટલે આ બાજુ પણ વિશેષ પ્રમાણમાં આપણો માલ આગામી સમયમાં પણ જાય એવી કોઈ સંભાવના નથી. સાથે સાથે વિદેશના બજારોમાં કાચા લસણ એટલે કે આખા લસણના જથ્થાની જવાની પ્રક્રિયામાં પણ વિશેષ વધારાની શક્યતા નથી. એટલે આપણા દેશના પોતાના જરૂરિયાતના આધારે બજારના ભાવોમાં સામાન્ય રૂપમાં સુધારો વધારો બનવાની સામાન્ય સંભાવનાઓ છે. હવે વિશેષ પ્રમાણમાં કોઈ પણ કારણોસર બજારમાં થોડો મોટો વધારો આવે તો શું થાય? તો બહુ મોટો વધારો કદાચ બજારમાં આવે તો એની સામે બે જોખમ આપણી સામે તૈયાર ઊભા છે. બે જોખમ એટલે એક જોખમ, આપણા દેશની અંદર લસણની આયાત પ્રતિબંધિત નથી. આપણા કેટલાક પડોશી દેશો, ખાસ કરીને અફઘાનિસ્તાન, ઈરાક, ઈરાન, આ દેશોમાંથી આપણે ત્યાં લસણની આયાતની છૂટ છે. પણ આપણે ત્યાં જે ભાવ છે એ ભાવની સરખામણીએ એમને ત્યાં પણ એકંદર સમાન ધોરણે ભાવ ચાલી રહ્યા છે. એટલે આયાત નિકાસના વેપારો કોઈ પણ રૂપમાં બહુ મોટા પાયે નથી થઈ રહ્યા. સામે ચાઇનામાંથી લસણ આપણા દેશની અંદર પ્રતિબંધિત હોવા છતાં એમને ત્યાંથી ઘૂસણખોરી આપણા દેશની અંદર લસણની થતી રહી છે વીતેલા વર્ષોમાં. પણ ઘૂસણખોરી ત્યારે જ શરૂ થાય છે જ્યારે આપણા દેશના બજારોમાં ભાવ ઊંચા દરજ્જે પહોંચી જાય. અત્યારે જે દરજ્જે ભાવ છે એ ભાવ સામાન્ય દરજ્જો છે. સામાન્ય વધારો આવે તો આ જોખમ આપણી સામે નથી, પણ મોટો વધારો જો આવે તો આ બંને જોખમ આપણી સામે આવી અને ઊભા રહી જાય છે. જે દેશોમાંથી આપણા દેશની અંદર કાયદેસર લસણની આયાત થઈ શકે એવા દેશોમાંથી આપણા દેશમાં લસણ વેચાવા માટે આવે અને આપણા બજાર પર અસર કરે. સામે ચાઇનામાંથી ગેરકાયદેસર ઘૂસણખોરી કરી અને લસણ આપણા દેશમાં આવે, આ બંને સંભાવનાઓ બની જાય છે ભાવમાં મોટો વધારો આવે તો. એટલે મોટો વધારો આવવાની શરૂઆત કે શરૂઆત આપણને જોવા મળે તો માનવાનું કે લાંબા સમય સુધી આ ચિત્ર ટકી શકશે નહીં, પણ સામાન્ય વધારો આપણને મળી શકે છે સિઝનના હિસાબથી, બજારની જરૂરિયાતના હિસાબથી. એટલે અત્યારના દિવસોમાં આપણી પાસે જે કાંઈ લસણનો સંગ્રહિત પાક છે, આ પાક પાસેથી આપણે અત્યારના સમય પ્રમાણે અને આગામી સમય બજારના ચિત્રના પ્રમાણે બહુ મોટા ભાવ વધારાની અપેક્ષા વિના સામાન્ય સુધારાના ધોરણે કાં તો આપણે સાચવી શકીએ છીએ અને કાં સમયને ધ્યાનમાં રાખી અને આપણી પાસે સંગ્રહિત લસણના જથ્થામાંથી કેટલોક જથ્થો આપણે વેચીએ અને કેટલોક જથ્થો આપણે કદાચ સાચવી રાખીએ તો આગામી સમયમાં સામાન્ય સુધારો મળે કે થોડો ઠીક ઠીક સુધારો મળે તો એના ઉપર આપણે એ થનાર સુધારાનો લાભ મેળવી શકીએ મિત્રો. તો આજના દિવસે આપણા લસણની અત્યારની બજાર પરિસ્થિતિ અને આગામી સમય સંજોગોની શક્યતાઓ પર જ્યારે આપણે ચર્ચા કરીએ છીએ ત્યારે આપણી આ ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એ માટે આપ સૌના પ્રયાસોની અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.